પાકિસ્તાને એક નવી ડિમાન્ડ મેલી છે આઈસીસી જોડે કે અમે ભારત સાથેની મેચ રમીએ, પણ અમારી એક શરત છે. આઈસીસી કે શું શરત છે? તો પાકિસ્તાન કહે છે કે અમે ભારત હોમેની 15 ફેબ્રુઆરીની મેચ રમવા તૈયાર છે, જો બાંગ્લાદેશને વર્લ્ડ કપમાં પાછું લાવો તો. તો આઈસીસીએ કીધું પાકિસ્તાનને કે તમારે રમવું હોય તો રમો, ન કે તમે શ્રીલંકા આવેલા હો ને એની ફ્લાઇટમાં પાછા જતા રહો, બાંગ્લાદેશને લાવવાની થતી નથી. અને બાંગ્લાદેશ પાછું લાવવા માટે તો પાકિસ્તાન પણ નથી ઈચ્છતું, પણ પાકિસ્તાન એનો પક્ષ ખેંચવાનું કારણ છે કે પાકિસ્તાન અને બાંગ્લાદેશના થોડો સંબંધ સારા છે, એ બગડી ના જાય એટલા માટે. કારણ કે બાંગ્લાદેશને પાકિસ્તાને કીધું તમે બાયકોટ કરો, બાયકોટ કરો, અમે તમારી સાથે છીએ. અને પાકિસ્તાનને એવું હતું કે ઇન્ડિયાએ અમારી સાથે કર્યું હતું એવું બાંગ્લાદેશ બોલશે તો બાંગ્લાદેશ સાથે પણ થશે, શ્રીલંકામાં મેચો મળી જશે. પણ આ પાકિસ્તાનવાળા ભૂલી ગયા કે આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. ભારત કોઈ ટીમ સાથે મેચો રમવાનું બંધ કરે ને તો એ બોર્ડને પૂછી લેવાનું કેટલું નુકસાન આવે છે. અને તું એ ટ્રાય કરી જો. ટ્રાય શું કરે, 2 દિવસ પહેલાં મીડિયામાં એક વાત ચર્ચાતી જ હતી કે પાકિસ્તાન ભારત સાથેની મેચ બાયકોટ કરે તો પાકિસ્તાનને ઇન્ડિયાના રૂપિયામાં 1050 કરોડનું નુકસાન આવે છે. પાકિસ્તાન આવડી મોટી રકમ વાપરી ગયું છે, કોઈ દાડો બાયકોટ કરવાનું નામ નહીં લે. કારણ કે પાકિસ્તાની રૂપિયામાં કન્વર્ટ કરીએ ને તો 3300 કરોડ રૂપિયા થાય, પાકિસ્તાનનું અડધું દેવું ભરી જાય. એટલે પાકિસ્તાન બાયકોટ કરી જ ના શકે. આઈસીસી વાળા પણ પાકિસ્તાન જોડે જબ્બર ખેલ કરે છે. આવું તો એમને બહાર પાડવાનું હતું કે 1050 કરોડનું નુકસાન આવશે. અને ચલો આપણે માની લીધું કે પાકિસ્તાને ભારત હોમેની 15 ફેબ્રુઆરીવાળી મેચ બાયકોટ કરી, કદાચ ફાઇનલમાં ભારત અને પાકિસ્તાન આવશે તો પાકિસ્તાનવાળા શું કરશે? બાયકોટ કરશે? એ ના કરે. એ થૂકેલું તે દાડે ચાટી જાય પાછું. એ દાડે આ મોસી નકવીને કે અમે તો એક જ મેચનું કીધું હતું, અમે તો આખા વર્લ્ડ કપની બાયકોટ કરવાનું કીધું હતું, અમે ભારત સામે ફાઇનલ રમશું અને અમે ગમે એના સામે ફાઇનલ રમી શકીએ છીએ. આખા એમના રંગ બદલી જશે. જેટલા રંગ કાચિંડો નથી બદલતો ને એનાથી ઘણા રંગ પાકિસ્તાનવાળા બદલે છે. એટલે પાકિસ્તાનવાળા કશું કરી શકવાના નથી. એ 15 ફેબ્રુઆરીએ ભારત સામે રમવા ઉતરશે, ફાઇનલ લખી લેવાનું. મિત્રો, તમારું કેવું શું થાય છે? કોમેન્ટ કરી અને જણાવો.